નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. એકને ગોળ અને એકને ખોળની નીતિ અપનાવતી નવસારી વિજલપોર નગરપાલિકા શોપિંગ સેન્ટરની અંદર આવેલી પાછલે ભાગની દુકાનોની અંદર પાણી ન ભરાઈ જાય એના માટે લઈ તાતા તળાવમાંથી એક પાણીની લાઈન જે ખરી એ વરસાદી પાણીની ગટરમાં આપવામાં આવી અને એમાંથી પાણી બહાર કાઢવામાં આવે છે. જે પાણી બીજે કશે ના નીકળતા સીધું ગોલવાડ ગેટ પોલીસ ચોકી પાસે નીકળે છે. આપ ગોલવાડ ગેટ પોલીસ ચોકી પાસેના દ્રશ્યો જુઓ અને ત્યાં નીકળતા પાણી અને એ પાણીમાંથી આવતી દુર્ગંધ જુઓ. લોકો મહા મુસીબતે ત્યાંથી પસાર થાય છે. શાળા છૂટવાનો સમય હોય, ટ્રાફિકનો સમય હોય, ત્યાં મોટી સમસ્યાઓ સર્જાય છે. એટલું જ નહીં પણ પોલીસ ચોકીની અંદર બેસતા જવાનો અને હોમગાર્ડની સુરક્ષાનું પણ શું? તમે જુઓ તો કેવી રીતે ટ્રાફિક ડાયવર્ટ કરવો પડી રહ્યો છે અને ત્યાંથી પસાર થતા લોકોને કેટલી મુશ્કેલી થઈ રહી છે. આ તો એવું થયું કે શોપિંગ સેન્ટરની અંદર આવેલા અનાજ કરિયાણાવાળાની દુકાનોને સાવચેતી અને સુરક્ષા આપવા માટે તમે આમ જનતાને પરેશાન કરી રહ્યા છો, કારણ કે ત્યાં કદાચ 5થી 7 દુકાન અથવા તો 15થી 20 દુકાન એ પણ આપના અનઆવડતના કારણે પરેશાન થાય છે. પણ એના કરતાં તો વધુ આ મુખ્ય માર્ગ ઉપરથી પસાર થતા વાહન ચાલકો, રાહદારીઓ અને આમ જનતાનું શું? એટલું જ નહીં પણ આ પાણી ન માત્ર ગોલવાડ ગેટ પોલીસ ચોકી પાસે પણ ત્યાંથી સીધું વહેતું વહેતું છેક ગાડા કોલેજ શોપિંગ સેન્ટર સુધી પહોંચે છે. એટલે કે રોડની એક સાઈડની તમામ દુકાનધારકો અને આ જે સામાન્ય પબ્લિક, આમ જનતા છે, એને કેટલી મુશ્કેલીનો સામનો વેઠવો પડે છે. તો આવું શા માટે? તમે એકને ગોળ તો બીજાને ખોળની નીતિ શા માટે અપનાવો છો? તમને કોણે બુદ્ધિ આપી કે ટાટા તળાવનું પાણી શોપિંગ સેન્ટરની દુકાનોમાં ન ભરાય એના માટે તમે આ રીતે એને ગોલવાડ ગેટ પોલીસ ચોકી પર કાઢો અને આમ જનતાને પરેશાન કરો? જનતા માંગે છે જવાબ. જાગો અને માંગો જવાબ અને ચોક્કસથી કોમેન્ટમાં જણાવો કે શું તમે આ પાણીના નિકાલથી ખુશ છો? તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.